ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી વાવથરા જિલ્લાના ખોડા ખાતે આદિવાસી સંમેલનનું આયોજન કરાયું વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી આ વર્ષે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી થઈ રહી છે આજની પેઢી સ્વાતંત્ર્ય સંગ્રામમાં બિરસા મુંડાની આગેવાનીમાં આદિજાતિઓના ઐતિહાસિક યોગદાનને જાણે સમજે અને તેમાંથી રાષ્ટ્ર નિર્માણની પ્રેરણા મેળવે તેવા ઉદ્દેશ્ય સાથે વડાપ્રધાનના નેતૃત્વમાં આ વર્ષ ઉત્સવભેર જનજાતીય ગૌરવ વર્ષ તરીકે ઉજવાઈ રહ્યું છે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને આજ રોજ થરાદ તાલુકાના ખોડા ખાતે ભગવાન બિરસા મુંડાની પચાસ જન્મ જયંતિ જે અંતર્ગત આદિવાસી સંમેલન યોજાયું હતું આ પ્રસંગે લાભાર્થીઓને સરકારની વિવિધ યોજનાઓ અંતર્ગત લાભ વિતરણ કરાયા આ કાર્યક્રમમાં અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી જણાવ્યું કે ભગવાન બિરસા મુંડાજી આદિવાસી સમાજના પ્રેરણા સ્ત્રોત અને આદર્શ વ્યક્તિત્વ રહ્યા હતા તેમણે પોતાના જીવન દ્વારા ધર્મ સંસ્કૃતિ અને આદિવાસી ઓળખને જાળવી રાખવા અવિરત પ્રયાસો કર્યા હતા ભગવાન બિરસા મુંડાએ નાની ઉંમરમાં આશ્રમ સ્થાપીને લોકોની સેવા સાથે સમાજમાં રહેલી કુરિવાજો અને અંધશ્રદ્ધાને દૂર કરવા તેમણે જનજાગૃતિ ફેલાવી હતી અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે ભગવાન બિરસા મુંડાએ શિક્ષણના પ્રસાર માટે વિશેષ મહત્ત્વ આપ્યું હતું અને વ્યસન મુક્તિ માટે અભિયાન ચલાવીને સમાજ સુધારાનું કાર્ય કર્યું હતું તેમણે આશ્રમની સ્થાપના કરીને સમાજને એક નવી દિશા આપી હતી જે આજની યુવા પેઢી માટે પ્રેરણા આપે છે ભગવાન બિરસા મુંડાએ અનેક મુશ્કેલીઓ વેઠીને અંગ્રેજ સરકારની દમન નીતિઓ સામે અવાજ ઉઠાવ્યો હતો હાથમાં તીર કામઠા લઈને અંગ્રેજો વિરુદ્ધ લડત આપી હતી તથા સમાજને એક કરવાનું કામ કર્યું હતું દેશની સ્વતંત્રતા માટે આદિવાસી બાંધવોએ પોતાના પ્રાણ ન્યૂછાવર કર્યા હતા તેમનું બલિદાન આજની પેઢી માટે પ્રેરણા સ્ત્રોત છે અધ્યક્ષે જણાવ્યું હતું કે આઝાદી માટે આદિવાસી યુવાનોની સંઘર્ષ ગાથા ઇતિહાસના પાના ઉપર લખાયેલી નહોતી પરંતુ આઝાદીના આટલા વર્ષો પછી દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આ ઇતિહાસને દુનિયાની સમક્ષ મૂક્યો છે આદિવાસી સમાજના વીર નાયકોના સ્વાતંત્ર્ય ઇતિહાસને દુનિયા સમક્ષ મૂકવાનું કામ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે તેમના સંઘર્ષમય જીવનમાં આપણે રાષ્ટ્રીય એકતા આત્મસન્માન અને ન્યાય માટે લડવાની પ્રેરણા મેળવી શકીએ છીએ ભગવાન બિરસા મુંડાનું યોગદાન ભારતના ઇતિહાસમાં અમર રહેશે તેમ જણાવ્યું આ કાર્યક્રમમાં વાવધરાદ જિલ્લાના કલેક્ટર જયેશ પ્રજાપતિ જિલ્લા વિકાસ અધિકારી કાર્તિક જીવાણી જિલ્લા પોલીસ અધિક્ષક ચિંતન તેરૈયા નિવાસી અધિક જિલ્લા કલેક્ટર ટી કે જાની પૂર્વ સાંસદ પરબત પટેલ જિલ્લા અગ્રણી કનુભાઈ વ્યાસ સહિતના આગેવાનો અને બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા ભારત દેશની આઝાદી માટે લડવા વાળું મહામાનવ ઝારખંડ અંદર રાંચી થી સાઈઠ કિલોમીટરના અંતરે આવેલું એમનું ગામ છે અને જન્મજાત દેશભક્ત જર્મનની ક્રિશ્ચિયન મિશનરી એની સ્કૂલમાં ભણતા ભણતા એમને ધ્યાનમાં આવ્યું કે એમનો ભણાવવા કરતા વધારે ઉદ્દેશ ધર્મમાંથી વટાળ પ્રવૃત્તિ માટેનો છે અને વખતે ત્યાંથી અભ્યાસ છોડીને એની સામેનું એક અભિયાન કરે અને દેશની સંસ્કૃતિ દેશનો ધર્મ દેશની ભાષા દેશની ભૂષા દેશના વન દેશની માટી એના માટે સંઘર્ષ કરે વનસ્પતિઓમાં ખૂબ જાગૃતતા જાણકારી એટલે નાની જ ઉંમરે એક આશ્રમ સ્થાપ્યો અને આશ્રમની અંદર પોતે લોકોની સારવાર કરે ત્યારે ડોક્ટરોને નીકાવી ત્યાં આગળ બહુ તકલીફ તો બીમાર માણસ હોય તો એને કઈ કઈ વનસ્પતિમાંથી સારવાર આપી શકાય જ્ઞાન એમની હતી અનેક લોકોની સેવા કરી અને અમે અનેક એવા ચમત્કારો એમણે પોતાની સ્કિલના આધાર ઉપર કર્યા કે જેથી કરીને આટલી નાની ઉંમરે આજુબાજુના અનેક લોકો માત્ર આદિવાસી સમાજ જ નહીં દરેક જ્ઞાતિ સમાજ એમને ભગવાન તરીકે માનવા માંડ્યા લોકોની શ્રદ્ધા વધી અને એ પછી દેશની આઝાદી માટેની ચળવળ ચાલી ઇંગ્લેન્ડ થી કરીને આખો આફ્રિકા ખંડ આખો એશિયા ખંડ એમાં અંગ્રેજોનું બહુ મોટું સલ્તનત ક્યારે એમનો સૂર્ય આથમતો નહોતો એની સામે લડાઈ દેશની આઝાદી માટે હાથમાં તેર લઈ અને આખા જનજાતિ સમાજને તૈયાર કરવાનું કામ કર્યું